જય શ્રી કૃષ્ણ આજે આ વિડીયોમાં સાંભળશું સંત તુલસીદાસ રચિત હનુમાન ચાલીસા જે ચાલીસ પદોથી બનેલી હોવાને લીધે ચાલીસા કહેવાય છે જેમાં રામ રામભક્ત હનુમાનની ચાલીસ વાર સ્તુતિ કરવામાં આવી હોવાથી તેને હનુમાન ચાલીસા કહેવાય છે હનુમાનજીને પ્રસન્ન કરવા પ્રાર્થના સ્તુતિમાં આ ચાલીસાનો પાઠ કરાય છે ગુજરાતમાં શનિવાર અને ઉત્તર ભારતમાં મંગળવારને હનુમાનજીનો વાર ગણવામાં આવે છે આથી દર શનિવારે તેમજ મંગળવારે હનુમાન ચાલીસા કરવાથી ભગવાન શ્રી રામના ભક્ત શ્રી હનુમાનની કૃપા આપણી પર રહે છે જે વ્યક્તિ નિત્ય આ પાઠ કરે છે તેના જીવનમાં કોઈ પરેશાની નથી આવતી શનિગ્રહ અને સાડા સાતીનો પ્રભાવ દૂર થાય છે માનસિક ભય દૂર થાય છે તેના જીવનમાં એક નવી ઉર્જાનો સંચાર થાય છે જે વ્યક્તિ હનુમાન ચાલીસા નિત્ય કરે છે તેની આજુબાજુ ભૂત પ્રેત બાધાની અસર નથી થતી સાથે હનુમાનજી તેના ભક્તની દરેક મનોકામના પૂર્ણ કરે છે હનુમાન ચાલીસા કરતા પહેલા પ્રથમ શ્રી રામનું સ્મરણ કરીશું ત્યારબાદ ચાલીસાના પાઠ કરીશું હનુમાનજી રામના પરમ ભક્ત છે ભગવાન શ્રી રામનું રટણ સાંભળી શ્રી હનુમાન અત્યંત હર્ષ પામી તુરત જ આપણી પર કૃપા કરે છે તો હનુમાન ચાલીસા શરૂ કરીએ શ્રી ગુરુ ચરણ સરોજ રજ નીચમનું મુકુર સુધારી વરણા રઘુવર બિમલ જસુ જો દાયકુ ફલ ચારી બુદ્ધિહન તનુ જાનિ કે સુમીરો પવન કુમાર બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહી હર હુ કલેશ વિકાર જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપીસતી હું લોક ઉજાગર રામ દૂત અતુલિત બલધામ અંજની પુત્ર પવન સુતનામા ಮಹಾವೀರ ವಿಕ್ರಮ ಬಜರಂಗಿ ಕುಮತಿ ನಿವಾರ ಸುಮತಿ ಕೇಸಂಗಿ ಕಂಚನ ವರನ ವಿರಾಜ ಸುವೇಶ ಕಾನನ ಕುಂಡಲ ಕುಂಚಿತ ಕೇಶ ಹಾಥ ವಜ್ರ ಔರ ಔರಧ್ವಜಾ ಕಾಂಧೇ ಮುಂಜ ಜನೇ ಸಾಂಕರ ಸುವನ ಕೇಸರಿ ನಂದನ್ ತೇಜ ಪ್ರತಾಪ ಮಹಾಜಗವಂದನ್ ವಿಧ್ಯಾವನ ಗುಣಿ ಅತಿಚಾತುರ ರಾಮ ಕಾಜ ಕರಿವೇಕೋ ಆತುರ प्रभु चरित्र सुनिवे रसिया राम लखन सीता मन बसिया सूक्ष्म रूप धरी सिंह दिखावा विकट रूप धरी लंक चलावा भीम रूप धरी असुर संहारे रामचंद्र के काज संवारे लाय सजीवन लखन जी आये श्री रघुबीर हर्षि उर लाये रघुपति किन्ही बहुत बड़ाई તુમ મમ પ્રિય ભરત સમી સહસ્ર બદન તુજસ ગાવે સગાવે અસકહી શ્રીપતિ કંઠલ લગાવે સનકા દિક બ્રહ્માદિ મુરદ શદ સહિત અહીષા યમ કુબેર દીકપાલ જહાતે કવિ કો કહી સકે કહાતે તુમ ઉપગ્રીવહી ચિન્હા राम मिलाय राजपद दिन्हा तु मन्त्र विभीषण माना लङ्केश्वर भय सब जग जना युगसहस्रो जन पर भानु लील्यो ताहि का जानभुमुद्रिका मुख माहि जलति गहे अचरज नाहि दुर्गम काच जगत के जेते सुगम अनुग्रह तुम्हारे तेते રા તુમ રખવારે હોતન આગના પૈસુખ લહે તુરી તુ રક્ષક કાં કોજ સંહારો આપે તીનો લોક હાકસે કાપે ભૂત પિશાચ નિકટ નહી આવે મહીર જબ નામ સુનાવે નાસે રોગ હરે સબ પીરા ಜಪ ನಿರ ಹನುಮತೀರ ಸಂಕಟ ಸನುಮಾನೆ ಮನ ಕರ್ಮ ವಚನ ಧ್ಯಾನ್ ಸೋ ಅಮಿತ ಜೀವನ ಚಾರೋ ಯುಗ ಪರ ತಾಪ ತುಮಹಾರಾ ಹೇ ಪರ ಸೀತ ಜಗತ ಉಜಾರಾ ಸಾಧು ಸಂತ ಕೇ ತುಮ ರೇ ಅಸುರ ನಿಕಂದ ರಾಮ ದುಲಾರೆ અષ્ટિ નવ નિધિ કે દાતા અસવર દિન જાન કી માતા રામ તુમ્હરે પાસા રઘુપતિ કે દાસા તુમહરી ભજન રામ કો ભાવે જન્મ જન્મ કે દુખ વિસરાવે અંતલ રઘુવરપુર જાઇ જહા જન્મ હરિ ભક્ત કહિ ઓર દેવતા ચિતન ધર હનુમંતવ સર્વ સુખ કરી સંકટ કટે મિટે સબ પીરા જો સુમરે હનુમંત બલવીરા જય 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 હનુમાન ગોસાઇ કૃપા કર હું ગુરુદેવ કિ નાઈ ય શતબાર પાઠ કર જોઈ છુટ હિ બંદી મહાસખ હોઈ જો પઢે હનુમાન ચાલીસા હોય સિદ્ધિ સાખી ગોરીસા તુલસીદાસ સદાહરિચેરા જય નાથ હૃદય મહાડેરા પવન તનય સંકટ હરણ મંગલ મૂર્તિ રૂપ રામ લખન સીતા સહિત હૃદય બસહુ સુરભુ રામચંદ્ર કી જય બોલો શ્રી હનુમાનની જય તો આપણે સાંભળ્યું હનુમાન ચાલીસા હનુમાન ચાલીસા માં આ વાતનું વર્ણન કરવામાં આવ્યું છે કે જે લોકો ફક્ત હનુમાનજી નામ માત્ર લે છે તેની આજુબાજુ પ્રેત બાધાની અસર નથી ચાલીસા ના નિત્ય નિત્યપાઠ કરવાથી જીવનમાં રોગ દ્રોષ કલેશ બાધા આદિ દૂર થાય છે જીવનમાં નકારાત્મક શક્તિ દૂર થાય સકારાત્મક ઉર્જા પ્રવેશ થાય છે પૂરી શ્રદ્ધાથી તમે હનુમાન ચાલીસા સાંભળી જે સાંભળવા માત્રથી જ હનુમાન ચાલીસા કર્યાનું પુણ્યફળ તમને પ્રાપ્ત થઈ તો આજના આ વિડીયોમાં હનુમાન ચાલીસા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય બજરંગ બલી જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી અવનવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ